જય સોમનાથ, જય દ્વારકાધીશ. વેરાવળ કાજલી વેરાવળ માર્કેટ યાર્ડના ભાવ જાણવા માટે અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ઘંટડીના બટનને પ્રેસ કરી દેજો. તો મગફળી અને ઘઉંના ભાવ જાણી લઈએ. મગફળીના નીચામાં નીચા ભાવ છે અગિયારસો ને ત્રીસ રૂપિયા અને ઊંચામાં ઊંચો ભાવ છે તેરસો ને એકાસી રૂપિયા. અને ઘઉંના નીચામાં નીચા ભાવ છે પાંચસો ને પંદર રૂપિયા અને ઊંચામાં ઊંચા ભાવ છે છસો ને અગિયાર રૂપિયા. તો આગળ આપણે બીજાનો ભાવ જાણી લઈએ. તો આગળ છે અડદ અને મગ. અડદનો નીચામાં નીચો ભાવ છે સત્તરસો ને પાંચ રૂપિયા અને ઊંચામાં ઊંચો ભાવ છે અઢારસો ને એકાવન રૂપિયા. અને મગનો નીચામાં નીચો ભાવ છે અઢારસો ને એક રૂપિયો અને ઊંચામાં ઊંચો ભાવ છે ઓગણીસો ને પંચ્યાસી રૂપિયા. તો આગળ આપણે ચણા અને ધાણાનો ભાવ જાણી લઈએ. તો ચણાનો નીચામાં નીચો ભાવ છે નવસો ને સિત્યોતેર રૂપિયા અને ઊંચામાં ઊંચો ભાવ છે એક હજાર ને સિત્યાસી રૂપિયા. ધાણા આજે પણ કાજલી વેરાવળ માર્કેટ યાર્ડની અંદર આવેલા નથી, એથી આપણે એનો ભાવ જાણી નહીં શકીએ. તો આગળ આપણે બીજાનો ભાવ જાણી લઈએ મિત્રો. તો આગળ છે સોયાબીન અને તુવેર. તો સોયાબીનનો નીચામાં નીચો ભાવ છે આઠસો ને પિસ્તાલીસ રૂપિયા અને ઊંચામાં ઊંચો ભાવ છે નવસો ને આઠ રૂપિયા. તો તુવેર આજે કાજલી વેરાવળ માર્કેટ યાર્ડની અંદર આવેલી નથી મિત્રો, તો આપણે એનો ભાવ જાણી નહીં શકીએ. તો આગળ આપણે બાજરો અને જુવારનો ભાવ જાણી લઈએ. ચાલો, તો બાજરાનો નીચામાં નીચો ભાવ છે ચારસો ને પંદર રૂપિયા અને ઊંચામાં ઊંચો ભાવ છે પાંચસો ને સત્તર રૂપિયા. અને જુવારનો નીચામાં નીચો ભાવ છે છસો ને એક રૂપિયો અને ઊંચામાં ઊંચો ભાવ છે આઠસો ને બ્યાસી રૂપિયા. તો આગળ આપણે કાંગ અને રાયડાનો ભાવ જાણી લઈએ મિત્રો. તો કાંગનો નીચામાં નીચો ભાવ છે નવસો ને પંચોતેર રૂપિયા અને ઊંચામાં ઊંચો ભાવ છે બારસો ને પંચાવન રૂપિયા. અને રાયડાનો નીચામાં નીચો ભાવ છે આઠસો ને નેવું રૂપિયા અને ઊંચામાં ઊંચો ભાવ છે નવસો ને ચુમ્માલીસ રૂપિયા પૂરા. તો હવે આગળ, જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી લેજો અને ઘંટડીના બટનને પ્રેસ કરવાનું.